ત્યાં ઝટકો વાટવાની કીધું હે ને ખરા બપોર થયા, કોઈ કઈ ભાત લઈને નહીં હોય, ભાત લેતા હારું સારું હતું. એ અહીંયા તો રસગુલ્લો સમસો પડી લગભગ. મારા મમ્મી જો રસગુલ્લો ખાતો છે અને મને નહીં ખવડાવ્યો હોય ને અમે એકલા એકલા ખાઈ ગયા ને મને પૂછવાય નહીં રહ્યા. હવે મારે એવું કરવું, અહીં જો આ દો બાર હોત તો મૂકી દેવું છે. આ શેરલી પેલી વાર રસકો વાટલાવો, પછી હવે વિયો જાવું. હવે હવે આટલો વધારો ને હવે હવે કાતરા ખાવા જવું છે ને થોડા કાતરા ગામમાં વેચવા છે, જેટલા ખપે એટલા એનું કરવું છે. ને પછી આ રટકો બટકો વાઢીને કાતરા બધા ખાય નાય બેન વહી જવું છે. પછી ઘરે ઘરેથી દાંતોડું મૂકી દઉં ને પછી હાલો તો કાતરા ખાવા એટલે વેચવા. હાલો તેથી મારા ટમેટા બહુ સરી ગયો. હવે તો ગભર હતા લેવા કરી નાખો ને એવા કરી નાખો. આ તો મને મજા આવી જાય કે ધાર્યા છે હો. હલવાઈ હાથ ગઈ, હાથ હલવાઈ જા, હલવાઈ ગયો. હાય, હવે કોદીનું હલવો કોદીરા હે એ હવે જવું છે કાતરા ખાવા. એટલે હે ગોઠાઈ દઉં, ગોઠાવીને એકાદી ગ્રાહક આવે, બૂણ થાય, પછી એકાદી કાતરો સાખું એકાદી. હવે બૂણી થાય છે. હવે તો વેસાતા કાતરા લાવ્યો હો ને હવે કાતરા લઈ વેચીશ ને વેચીને પૈસા આવે એનું આપણે સાંજેનું ખાવાનું થઈ જાય છે. હાલો હવે ગ્રાહક એક જ આવે એની વાટ જો. હાલો પંપલા બંપલા એલું કેટલા છે. હવે એક જ ગ્રાહક આવે એની વાટ. હાલો
કાતરા ખાવાનું મન થાય છે પણ કારું અહીંયા હે ને જો અહીંયા કાતરા વાળો વેસા વાળો રહ્યો.
આઈ જા કાતરા, હાલો કાતરા આઈ જા કાતરા. જો અસલી માં અસલી માં જો કાસા નીકળે પાછા પાછા.
ભાઈ કાતરા કેમ દીધા?
હાલો સમજા તમતા એ કાતરા જાવ દે દો ને, ના હો તો દે દો ને પૈસા તમારા પાછા લેજો ને. હાલો અસલી માં અસલી.
વીસ રૂપિયાના કાતરા આપો. કેટલા કે કયા કેટલો ભાવ છે?
આનો હે ભાવ કઈક વીસ માં પાંચસો.
આપી દો પાંચસો.
હાલો પાંચસો. અને જોખી દેવા પડશે. અને હાલો થઈ ગયા.
લાવો.
હાલો હાલો તો વીસ રૂપિયા બોણી થઈ જશે ના. હવે હજી એક દી મૂર્ખ આવતો છે ને એલો લે અમારો કાયતરો પડી ગયો. જો હવે હવે કાંઈ બોણી થઈ બોણી થઈ હવે ને હવે અગરબત્તી બત્તી કરીને હવે જો જાવું છે હવે ઘરે ખાવા.
કાયતરા જડતા નથી, બકાન દુકાન લઈ લઉં.
હાલો કાતરા આઈ જા, કાતરા આઈ જા.
આવ તો બકા, એકાદ બે કાયતરા સાખું.
એટલે શાકવાના ને લેવાના હોય.
કાલ દઈ દઈશ પૈસા.
ચાલો આજે જ હોય. આવા નવા આવશે તો મારી હજુ દુકાન બંધ કરી નાખશે.
દે ને.
લાવો સાના મને લાવો.
આય થઈ જા, જાવા દે ને તું અત્યારે.
લુખો મુઓ લુખો, તારું શા ને હારું થાય.
કાસા નીકળ્યા જો આ બધા, જો આ અમારા
હલો,
શા કાસા છે?
અમારા આ મને અમારા દસ રૂપિયા દો,
તમે એક વાર કાયદા શાખો.
હા,
અમારા દસ રૂપિયા દો.
હા હા, વેતા વાળો આયો તો લેવાનું હોય.
બે તો હતા ને ભાઈ, લૂંટવા લૂંટવા આલી નીકળ્યા હોતે.
હવે વિયા જાઓ, હવે આવાના લુખા ગ્રાહક આવશે, મારું કાંઈ નહીં હારું થાય. હવે વયા જાવ બારે તે
આ તમારા તમારું કાંઈ નહીં હારું, કોઈ ઓલું કરે તમારે હા ઓલા હે હાવ.
તમારું કાંઈ નહીં હારું થાય. કાતરા બુશ મારો હો. હવે કાતરા બુશ મારો, વિયા જા સાના મના.
કોઈને આવા બટકારતા નહીં હો, આવા કોઈ બટકારતા નહીં.
વયા જા.